નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. સનાતની એકતાનું મહાપર્વ શ્રી હનુમાન દાદા જન્મ ઉત્સવ નિમિત્તે શ્રી કપિલા હનુમાનજી મંદિર, રાધનપુર રોડ, મહેસાણા ખાતે ધૂમધામ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. ચૈતર સુદ પૂનમ એટલે હનુમાન જન્મ ઉત્સવનો પર્વ. શ્રી કપિલા હનુમાનજી મંદિર હનુમાન દાદાના જન્મ ઉત્સવ નિમિત્તે મારુતિ યજ્ઞ, મહા રક્તદાન કેમ્પ, ફ્રી ચેકઅપ કેમ્પ, હનુમાન ચાલીસા પાઠ, મહાઆરતી, શોભાયાત્રા તેમજ મહાપ્રસાદનું વિતરણના કાર્યક્રમોની ભવ્ય ઉજવણી કરવામાં આવી. હનુમાન દાદાના જન્મ ઉત્સવ નિમિત્તે શ્રી કપિલા હનુમાનજીની મૂર્તિ મંદિરને ફૂલ ડેકોરેશનથી શણગારવામાં આવી. રક્તદાન કેમ્પમાં પાંચસો ને અગિયાર રક્ત બોટલ એકત્ર કરવામાં આવી. ફ્રી ચેકઅપ કેમ્પમાં ત્રણસોથી વધુ બહેનોએ ફ્રી ચેકઅપ કેમ્પનો લાભ લીધો. હનુમાન દાદાના ભક્તોએ ખૂબ મોટી સંખ્યામાં હનુમાન ચાલીસા કરવામાં આવી. વિશ્વનાથ મહાદેવના મંદિરે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. બસોથી વધુ રાધનપુર રોડની સોસાયટીઓમાં વીસ હજાર પ્રસાદના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. શોભાયાત્રામાં મહાભારત, રામાયણ સહિતના વિવિધ દેવી દેવતાઓના પાત્રોમાં ભવ્ય શોભાયાત્રા મહેસાણા શહેરમાં નીકળી. શ્રી હનુમાન જન્મ ઉત્સવમાં રાજકીય, સામાજિક આગેવાનો તેમજ મહેસાણા શહેરની ધર્મપ્રેમી જનતાએ ખૂબ મોટી સંખ્યામાં વિવિધ કાર્યક્રમોમાં જોડાઈ તેમજ શ્રી કપિલા હનુમાન દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી. સંકટમોચન સમિતિ શ્રી કપિલા હનુમાનજી મંદિરના સર્વ હોદ્દેદારો તેમજ સ્વયંસેવકોએ ખૂબ જ સુંદર આયોજન કર્યું હતું. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
ભગવતસિંહ ઝાલા.
જે હનુમાન જન્મ જયંતિ નિમિત્તે અહીંયા કપિલા હનુમાન દાદાનું એક વિશેષ મંદિર નિર્માણ થયું છે, તો આ મંદિરની દત્તકથા અને કેવી રીતે નિર્માણ કરવામાં આવ્યું?
શ્રી કપિલા હનુમાનજી મંદિર એ રાધનપુર રોડ મહેસાણાનું એક પ્રચલિત મંદિર છે. આજથી પંદર વર્ષ પહેલાં આ મંદિરની એક પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. નાના પરિવારથી એક આની સ્થાપના થઈ હતી, પણ ધીમે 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 લોકો આમાં વધુને વધુ લોકો, દર વર્ષે જેમ કાર્યક્રમો થતા ગયા એમ વધુને વધુ લોકો જોડાતા ગયા અને આજે લોકો એટલા બધા લોકો આ મંદિર સાથે જોડાયેલા છે, લોકોની એટલી આસ્થા જોડાયેલી છે કે અમે દર વર્ષે જે પ્રસંગ કરીએ છીએ એમાં ત્રીસથી પાંત્રીસ હજાર લોકો એ દિવસે દર્શન કરવા આવતા હોય છે હનુમાન દાદાના જન્મોત્સવ નિમિત્તે. મંદિરના દર વર્ષે અમે શોભાયાત્રા પણ કરતા હોઈએ છીએ, લોક ડાયરાનું આયોજન હોતું હોય છે, મારુતિ યજ્ઞના કાર્યક્રમ હોય છે, અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિના દર વર્ષે અમે કાર્યક્રમો કરતા હોઈએ છીએ.
આ વર્ષે જે કાર્યક્રમો મારુતિ યજ્ઞ તો આપણે દર વર્ષે જેમ કરીએ છીએ એમ આ વર્ષે પણ યોજાયો છે, પણ એ સિવાય સેવાકીય જે કેમ્પ કહેવાય કે જે હનુમાનજી મહારાજનું જે પ્રતીક કહેવાય કે શક્તિ, ભક્તિ અને સેવા, આ જે આ ત્રણ જે ગુણો હનુમાનજીમાં રહેલા હતા, એટલે સેવા કેમ્પ આ વખત અમારી કમિટીએ નક્કી કર્યું હતું કે સેવા કેમ્પ આ વખતે આપણે કરવા છે. તો બ્લડ ડોનેશન એક કેમ્પ રાખેલો છે તથા બહેનો માટે ગર્ભાશયના કેન્સરની ફ્રી ઓફ ચેકઅપ થવાનું છે તથા સ્તન કેન્સરના પણ ફ્રી ઓફ ચેકઅપ થવાની છે અને સાંજે બ્લડ પ્રેશર તથા ડાયાબિટીસના ફ્રી ચેકઅપ માટે પણ ડૉક્ટર સાહેબ શ્રી દ્વારા કેમ્પ યોજાયો છે. રાત્રે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું છે. દર વર્ષે અમે આમ તો સવારે શોભાયાત્રા રાખતા હતા, પણ જે પ્રમાણે ગરમી વધી રહી છે એ પ્રમાણે આ વખતે અમે રાત્રે શોભાયાત્રાનું આયોજન કરેલું છે, કારણ કે દિવસે બાળકો તથા બહેનો શોભાયાત્રામાં જોડાઈ શકતા નતા, કારણ કે બાળકોને પણ આ વખતે પરીક્ષાનો થોડોક સમય ચાલી રહ્યો છે એટલે બાળકો પણ ડિસ્ટર્બ ના થાય એ માટે થઈને અમે રાત્રે શોભાયાત્રાનો કાર્યક્રમ રાખ્યો છે. આ વર્ષે
આપની શોભાયાત્રા મંદિરથી લઈ અને કયા રૂટ ઉપર કેટલા કિલોમીટર સુધીની હોય છે અને એમાં કેવી રીતનું આયોજન કરવામાં આવે છે?
શોભાયાત્રા આ વર્ષે આપણે કપિલા હનુમાનજી મંદિરથી રાત્રે સાડા આઠ કલાકે પ્રસ્થાન થશે. ત્યાંથી રાધનપુર ચાર રસ્તા પર જશે. રાધનપુર ચાર રસ્તાથી રાધનપુર હાઈવેથી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે ત્યાં દસ વાગે મહાઆરતીનું આયોજન કરવામાં આવશે અને ત્યારબાદ અગિયાર વાગે રાત્રે શોભાયાત્રા કપિલા હનુમાનજી મંદિરે પૂર્ણ થશે. અમે અત્યાર સુધીના ઇતિહાસ જે જ્યારથી મંદિર અમે બનાવ્યું છે ત્યારથી અમારો અનુભવ રહ્યો છે કે અમે જ્યારે પણ કોઈ પણ પ્રસંગો કર્યા છીએ ત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં દાતાઓ પણ અમને મળ્યા છે, એટલા સ્વયંસેવકો પણ અમને આવા મોટા કાર્યક્રમોમાં સેવા મળતા હોય છે અને લોકોના ખૂબ જ સારો પ્રતિસાદ મળતો હોય છે. દિવસે ને દિવસે સ્વયંસેવકોમાં વધારો થતો જાય છે. ગયા વર્ષે અમારા પાંચસોથી વધુ સ્વયંસેવકો ગયા વર્ષે પણ હતા અને આ વર્ષે પણ સાતસોથી વધુ સ્વયંસેવકો, એમાં ત્રણસો માતાઓ બહેનો પણ સ્વયંસેવક તરીકે જોડાયેલા છે. પ્રસાદનું આમ તો દર વર્ષે અમે ભોજન પ્રસાદનું આયોજન કરતા હતા, પણ આ વખતે અમે કંઈક નવું કરવાનું વિચાર કર્યો હતો, કારણ કે ભોજન પ્રસાદમાં બહુ જ મોટા પ્રમાણમાં લોકો એક સાથે આવતા એટલે મોટો ટ્રાફિક થતો હતો, થોડી અગવડતા ઊભી થતી હતી, અવ્યવસ્થા થોડી ઊભી થતી હતી. એના કારણે આ વખતે અમારી કમિટીએ નિર્ણય કર્યો હતો કે આ વખતે ભોજન પ્રસાદ નહીં રાખીએ, પણ દરેક પરિવારને પ્રસાદ પહોંચે એ માટેની આપણે વ્યવસ્થા કરવી છે. તો એના માટે આપણે આયોજન એવું કર્યું હતું કે દરેક પરિવારમાંથી એક નાનામાં નાનું એનું ઇન્વોલ્વમેન્ટ રહે, પરિવારને પણ એમ થાય કે ના, મેં કંઈક આપ્યું છે. પહેલાં શું થતું હતું કે મોટા દાતાઓ જ ફક્ત આમાં જોડાતા હતા, પણ આ વર્ષે આપણે જે પ્રસાદનું આયોજન કર્યું છે એમાં એવી વ્યવસ્થા કરી હતી કે દરેક પરિવારોમાં એકાત્મતાનો એક ભાવ જાગૃત થાય, એક સનાતનનો ભાવ જાગૃત થાય એ માટે થઈને દરેક પરિવારમાંથી આપણે એક અન્નનું યોગદાન લેવાનું નક્કી કર્યું હતું, જેમાં એક વાટકી ચણાની દાળ અથવા તો એક વાટકી ખાંડ અથવા તો જેમને ઘીનું પણ યોગદાન આપવું હોય તો એ પણ અમે સહર્ષ સ્વીકાર્યું છે. તો ઘણા બધા દાતાશ્રીઓ મૂળ પરિવારોએ બાર હજારથી વધુ પરિવારોએ આમાં ચણાની દાળનું એકત્રીકરણમાં અમારા સાથે સહભાગી થયા અને આશરે પંચાવનસો કિલો જેટલો મોહનથાળની પ્રસાદી આપણે બનાવી છે આ વર્ષે.
એનું વિતરણ કયા પ્રકારે આયોજન કર્યું છે? વિતરણ
વિતરણ આ વિતરણ આપણે જેટલા પણ પરિવારો, જેટલી પણ સોસાયટીઓ આ વિસ્તારની છે, જેટલા સોસાયટીના જેટલા પરિવારો આ પ્રસંગમાં અમારી જોડે સહભાગી થયા, બધાના ઘરે આપણે બોક્સ પેકેટ કરી એનું વિતરણ કરવાનું છે.
કેટલી સોસાયટીનું અંદાજે વિતરણ કરવામાં આવશે અંદાજે?
અંદાજે લગભગ બસો જેટલી સોસાયટીઓનું આ વર્ષે પ્રસાદનું વિતરણ કરવાનું છે. એ સિવાય મહેસાણાના જે અમારા કમળપથથી પેલી બાજુના જેટલા વિસ્તાર છે ત્યાં પણ આપણા ભક્તોને એ પ્રસાદ પહોંચે એ માટે અમે પચીસથી વધુ મોટા મંદિરોમાં, જ્યાં પૂનમના દિવસે ભક્તોનો વધુ પડતો ઘસારો રહેતો હોય એવા મોટા મંદિરોમાં પણ અમે મોહનથાળ પ્રસાદ સ્વરૂપે ત્યાં પતરાળા ત્યાં મોકલાયેલા છે. એ સિવાય એકવીસથી વધુ સંસ્થાઓ જે એનજીઓ કહેવાય એવી સંસ્થાઓને આપણે પતરાળા મોહનથાળના તેમને આપેલા છે, જ્યાં ગરીબ બાળકો સુધી એ પ્રસાદ પહોંચે એ માટે પણ આ વર્ષે આપણે વ્યવસ્થા કરી છે. ખરેખર દરેક અહીંયા જેટલા પણ દાદાના જન્મોત્સવમાં જેટલા પણ પરિવારો સહભાગી થયા અને જેમણે પણ અમને અમે જે પણ યોજના બનાવી હતી એ યોજનાને સ્વીકાર કર્યો, અમને ખૂબ જ સાથ સહકાર આપ્યો, એ તમામ દાતાશ્રીઓ, તમામ પરિવારો, તમામ સનાતની પરિવારોને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, કારણ કે અમે જે પણ યોજના બનાવી એ સહજ સ્વીકારી અને એનો અમલ પણ કર્યો અને એ લોકો પોતે પણ સેવામાં જોડાયા હતા. એટલે તમામ પરિવારોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.